વિદ્યાર્થીઓના ભવિષ્ય અને હક માટે CYSS રાજકોટ ટીમે અસંગતતાઓ સામે DEOને તાત્કાલિક પગલાં લેવા રજૂઆત. Story report by Sandeep Chavda, Rajkot.
Aryan Pathan, CYSS Rajkot શહેર. જે આજે વિદ્યાર્થીઓને લગતા અનેક પ્રશ્નો માટે રજૂઆત કરવા માટે આજે સીવાયએસએસની ટીમ આવેલી હતી અને ડીઈઓને અમે રજૂઆત કરેલી હતી. જેમ કે વિદ્યાર્થીઓના ઘણા પ્રશ્નો છે, એના નિરાકરણ માટે અમે આવ્યા હતા. જેમ કે જાહેર વેકેશન હોય ત્યારે અનેક શાળાઓ શરૂ હોય છતાં ડીઈઓની કોઈ એક્શન નથી લેવાતી. ત્યારે વેકેશન હોય, જાહેર રજા હોય ત્યારે શાળા શરૂ જ હોય છે. ફી ચાલુ વર્ષમાં જેમ તેમ વિદ્યાર્થીઓ પાસેથી લઈ લેવામાં આવે છે અને વિદ્યાર્થીઓને ગેરરીતિથી વર્તન કરવામાં આવે છે શાળા સંચાલકો દ્વારા, છતાં પણ ડીઈઓ કોઈ એક્શન લેતા નથી. આજે અમે રજૂઆત કરેલી હતી. ડીઈઓએ અમને કહ્યું હતું કે ટૂંક જ સમયની અંદર આ બાબતે પગલાં લઈશું. જી બિલકુલ, શાળા સંચાલકો પાસેથી ક્યાંક ને ક્યાંક કદાચ ડીઈઓ સાહેબને કવર મળી જતા હોય છતાં એ કાર્યવાહી નહીં કરતા હોય, એટલે CYSS એવું માને છે કે ડીઈઓને કવર મળી જતા હોય એટલે એ કાર્યવાહી નથી કરતા.